સાવરકુંડલાની મામલતદાર કચેરીમાં રોડના પીસીસી કામમાં લોટ પાણીને લાકડા, નબળી હલકી ગુણવત્તાથી રેતી સાથે કામગીરી શરૂ રહેતા નાગરિકે કામ અટકાવ્યું. રેતી સાથે માટી ભેળવીને થતી પીસીસીની કામગીરીઓ અટકાવી. મામલતદાર કચેરીના પટાંગણમાં નબળી ગુણવત્તાના કામને લઈને થયો હોબાળો. જાગૃત નાગરિક ભરતભાઈ ચોટવડિયાએ મામલતદાર આર એન બીને બોલાવીને કામ અટકાવ્યું. મામલતદારને મામલતદાર કચેરીમાં કામોમાં થતા ભ્રષ્ટાચાર બાબતે કરાઈ રજૂઆત. એસી ચેમ્બરમાંથી મામલતદારને બહાર બોલાવી રેતીમાં માટી બતાવતા જાગૃત નાગરિક. બેફામ ભ્રષ્ટાચાર સાથે થતી કામગીરી સામે ઉઠ્યા સવાલો. ચાલીસ લાખના રોડના કામમાં થતા રેતીમાં માટી સાથે મિલીભગતની થતા કામો સામે ઉઠ્યા સવાલો.
મામલતદાર કચેરીએ ભરાઈનું કામ હાલે છે અને આ માટીમાં કામ હાલે, જોઈ લો. રેતી વાપરવાની છે જ્યાં હાવ માટી. આમાં તમે આજથી કામ હાલે, વિચાર તો કરો. આ મામલતદાર ઓફિસની અંદર આ જો આવું કામ હાલતું હોય, માટીમાં રેતી વાપરવાની હોય ત્યાં, તો આ બીજે શું પરિસ્થિતિ હશે? ખરેખર ખૂબ દુઃખની વાત છે. આ મામલતદાર કચેરીની અંદર જે ભરાઈનું કામ હાલે છે એમાં માટી, રેતીની જગ્યાએ માટીનો ઉપયોગ થાય. જોઈ લો ભાઈ, આ જ્યાં રેતી વાપરવાની હોય ત્યાં માટી વપરાય છે પીસીસી કરવામાં. આ ખરેખર બહુ દુઃખની વાત છે. આગળ હું મામલતદાર સાહેબની મુલાકાત લઉં અને એમને પણ રજૂઆત કરું કે ખરેખર આ આ કરવાનું છે. આ પરિસ્થિતિ, આ ગામમાં કોઈ બોલવા વાળું નથી. જેટલો ભ્રષ્ટાચાર કરવો એટલો થાય, જેને કરવો એને થાય. જ્યાં માટી વાપરવાની છે ત્યાં હાંડશાલીની યોજના હોય એમ માત્ર ને માત્ર રેતી વાપરવાની ત્યાં માટી વાપરે. ખરેખર પરિસ્થિતિ બહુ ગંભીર છે. જેમ સરકારની અમુક યોજના હોય છે હાંડચાલીની, એમ આમાં માટી વપરાય, રેતીની જગ્યાએ માટી વાપરે. હાંડચાલીની યોજના હોય એમ છે ભાઈ. બોલો બોલો. આ આ રેતી છે, આ રેતી છે સાહેબ, આ રેતી છે, આ માટી વાપરો. જોવો તો ખરા કેટલી કેટલી પરિસ્થિતિ ખરાબ. હા હા, આ મામલતદાર સાહેબની કચેરીમાં આ ભરાઈનું કામ હાલે છે અને સાઠ ટકા માટી, ચાલીસ ટકા રેતી, એટલી બધી ભયંકર પરિસ્થિતિ. આ કેમ હાલે? આ સાહેબ જોવો તો, આમાં હાથ ચાલે. આમ જુઓ, તમે જુઓ, હાથ ચાલે.
પણ આ રેતી આવી ક્યાંથી સાહેબ? આ રેતી આવી ક્યાંથી? આ રેતી ક્યાંથી આવી મને કયો? અરે ભાઈ, આની લીઝ નથી તો આવી ક્યાંથી? મામલતદાર ઓફિસમાં સોરી રેતી આવતી હોય તો બીજે કેમ નો આવે? હે, મામલતદાર ઓફિસમાં સોરી રેતી આવે તો બીજે કેમ નો આવે? હાલો ભાઈ, હા ભાઈ, તમે બોલો માં, એ તમારી હારે મારે વાત જ નથી. નહીં સાહેબ, આ બંધ, આનું બિલ નો થવું જોઈએ સાહેબ. આની વિરુદ્ધમાં હું છું, આ ખોટું છે. આ આવું આમ જો ભાઈ, આ આ રેતી વાપરવાનું હોય ત્યાં માટી વાપરે. આમ જોજે ભાઈ, વિડીયો લેતો સાઠ ચાલીસ આમ જોઈ લે, સાઠ ટકા માટી, ચાલીસ ટકા રેતી નથી. જોઈ લે ભાઈ. હા, લે લે લે. આ પ્રજાના પૈસાનું ખુલ્લેઆમ, પ્રજાના પૈસાનો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થાય છે. મામલતદાર સાહેબની ઓફિસમાં જો આ પરિસ્થિતિ હોય તો અન્ય ક્યાં ન હોય. અને રેતી સોરેલી રેતી મામલતદાર ઓફિસમાં પહોંચી જતી હોય તો અન્ય જગ્યાએ કેમ ન જતી હોય? ખરેખર આ બાબતે માનનીય ધારાસભ્યશ્રીએ, સાંસદ સભ્યશ્રીએ નોંધ લેવી જોઈએ અને આની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આનું જે કાંઈ કામ છે એનું બિલ ન થવું જોઈએ, મારી એવી માગણી છે. અને સાહેબ, આપશ્રીને પણ હું કહું છું કે સાહેબ, આની વિરુદ્ધ તાત્કાલિક પગલાં લો. આપની ઓફિસમાં આ થતું હોય તો આની વિરુદ્ધ તાત્કાલિક લ્યો પગલા. નહીં નહીં, આની વિરુદ્ધ લ્યો. હાલો, આ કેમ ચલાવવાનું? આ સવારે વાપરી અને રેતી અમને બતાવો, અમે ક્યાં રેતી છે બતાવો તો ખરા સાહેબ, અમે ક્યાં રેતી છે તો મને બતાવો. આ માટીમાં બધું આખે આખું કામ રોલમ રોલ હાલે સાહેબ. આપણી ઓફિસમાં આવે શરમ આવી જોઈએ કોકને કે આપણી ઓફિસમાં આ- આ કામ હાલતું, બીજે હું નું હાલતું હોય. ખરેખર આ દુઃખની વાત છે સાહેબ. આમ જો તો આ આ- આ આ પરિસ્થિતિ જો તો સાહેબ, આ ખોદાવો ના એકો નમૂનો પાસ નો થાય, આ બધા ફેલ થાય. આના સેમ્પલ લેવડાવો. આમ જો તો આમ સીધા માટીના ઓલા દેખાય કોડા. આમ જોવો સાહેબ, તમારી નજરે જુઓ, હું નથી કહેતો. આ એકો સેમ્પલ પાસ નો થાય. અંદર જઈને લઈ આવી જાતો, બધું લઈ જા. રેતી જોતી તો મળતી નથી અને તમારા આ ટ્રક ખંજવાઈ જાય અને એ સોરી, અમારે અમારી રેતી જોતી તો મળતી નથી અને આ ક્યાંથી રેતી આવી જાય છે સાહેબ? આયા પહોંચી જાય તો તમે કોઈ પૂછ આનું પૂછપરછ કરતા નથી. આ રેતી સોરીને આવે કેવી રીતે આયા? હે, આ આખા જિલ્લામાં તમને કોઈ પ્રતિબંધ છે, આખા જિલ્લાના ગામડાના કામ બંધ છે અને તમારે અહીંયા ચાલુ રહે. એ સોરી રેતી અને રેતી હોય તોય બરાબર છે. આવ ધૂળ માટીમાં, માટી સો એ સો ટકા માટી. અને તમે બધા આ જોઈ રહ્યો, આ પ્રજા, આ આ દેશનું શું થશે આ પરિસ્થિતિ હશે તો?
છેલ્લે નહીં સાહેબ, આ પરિસ્થિતિ આ નો આ સાહેબ સવારનું બતાવો. અહીંયા આવો સાહેબ, અહીંયા આવો. આ સવારની માટી આવો તો સાહેબ, એક મિનિટ આવો.